બાયડના આમોદરા ગામે ગ્રામ લોકોના બદલી અટકાવવા વિરોધ. મેડિકલ ઓફિસરની બદલી થતા ગ્રામજનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. આમોદરા સામૂહિક આરોગ્ય કેન્દ્રના ઓફિસરની બદલી બદલી અટકાવવા માટે ગ્રામજનોએ આંદોલન કર્યું છે. બાવીસ વર્ષ પરથી ફરજ પર રહેલા એપી ચૌધરી માટે આંદોલન. બદલી નહીં અટકે તો આંદોલનની ચીમકી ગ્રામજનોએ ઉચ્ચારી છે.
આમોદરા પંચાયતમાં આવેલ પેટાપરા સારસિયા ગામે જે અમારું આમોદરા સીએચસી સેન્ટર છે, એની અંદર અધિક્ષક તરીકે માનનીય શ્રી એપી ચૌધરી સાહેબ બાવીસ વર્ષથી સેવા આપે છે અને લગભગ ચોમાસું હોય, શિયાળો હોય, ગમે તેવો ટાઈમ હોય, પણ રાતે એમની નોકરી ના હોય છતાં પણ ચોવીસ કલાક ડ્યુટી કરવાની હોય તો કરે છે અને ઘણીવાર રાત્રે પણ એ જાતે ઊભા થઈને પેશન્ટ જોડે આવ્યા છે એવા ડૉક્ટર છે. આ વિસ્તારને જોઈએ તો આજુબાજુ પ્રોપર આમોદરા તો ખરો, પણ આમોદરા પંચાયત સિવાય ઇન્દ્રાણ પંચાયત છે, આ બાજુના બાલાસિનોર તાલુકાના ગામો એ પણ ઘણીવાર ડિલિવરી માટે આવે છે, તો એમને સારી એવી સગવડ આમોદરા સીએસએમ મળી રહે છે. માટે હાલ જે તાત્કાલિક ધોરણે બિહારી સાહેબની બદલી થઈ રહી છે એ બદલી તાત્કાલિક ધોરણે રોકવામાં આવે એવી અમારી આમોદરાના તમામ ગ્રામજનોની માગણી છે. સાથે જ જો આ માગણી રદ કરવામાં નહીં આવે તો જરૂર જણાવશો તમે આમોદરા હોસ્પિટલને તાળા પણ બંધ કરીશું અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. એટલે તાત્કાલિક ધોરણે આ બદલી રોકાય એવો અમારો અભિપ્રાય છે અને એવી મારી માગણી છે.
છે. આમોદરા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે બેચરસિંહ દાદુસિંહ સોલંકી હું રજૂઆત કરું છું કે ચૌધરી સાહેબે મારા જે જૂનામાં જૂની હોસ્પિટલના ક્ષેત્રમાં આવેલા હતા અને ઓગણીસો બે હજાર ત્રણમાંથી કામગીરી સારી આપી છે આમોદરા અને સેવા આપી છે, તે બધાને ખૂબ ખૂબ અભિનંદન છે. સરકારશ્રીને વિનંતી કે આ બદલી બંધ રાખવી જોઈએ.